એટલે અજ્યા આ તો કોઈ લૂંટ કરી નહીં, તમને તો ખબર તો હોય કે આપણે લૂંટ કરવા તો બેઠા હોય.
હા હા હોવ.
પણ હું કહું, અરે મેન રસ્તો હોય ને શોર્ટકટ હે, એટલે વહીન કોઈ બહાર જઈને આવતું હોય બાઇક લઈને, કોઈ બજારમાંથી આવતું હોય, એટલે આપણે હોય હું એક્ટિંગ કરું, બરાબર?
હા કયો. હોવ. હમ. હમ. બરાબર.
એ આ તો આમ પગ પાઈ ગયો હોય એવી, અને બાઇક વાળો આવે ને એટલે તારે શું કહેવાનું કે ઊભું રાખવાનું, ઊભું રાખવાનું હોય, બોર ઉધી લેતા જાઉં કે આગળ એમનું કરે, એટલે ઓમ કરીને હું બેસી જાઉં અને તારે ખાલી આમ બાઇક વાળાને ઊભું રાખવાનું, બરાબર?
હોવ. હોવ. હા બરાબર. હમ. ઊભો રાખીને વાય લાવવાનો.
અને જો એ આ રૂમાલ છે ને, આ રીતે દવા
હોવ. હમ.
હુંગાળવાની જ છે ખાલી, બરાબર?
હા એવું કરવાનું આવે એટલે.
હુંગાળીને ઓમ કરી દેવાનું એટલે એકમ બે પોન, બરાબર?
હા બરાબર.
એટલે કોઈ આવતું હોય ને ઘરે કોઈ બેહો, ના ના હવે એક્ટિંગ જ કરીએ વળી, આ હું બેસી જવું હોય, બરાબર?
કોઈ બે હતો. હા હા બે
તો તમારે શું કહેવાનું કે અમનો પગ ભાઈ આમ પગ કહેવાનું તારે કે પગ ભાઈ ગયો હોય ને, હોય કે અમને બોર ઉધી લેતા જાવ ને કે, બરાબર?
પગ પાઈ ગયો હે પગ. હા તો એ તો એવું કઈ બાઈક વાળા નાખે એટલે ઊભું રાખીને વાય લઈને આવું.
હા હોય, એટલે હું ખાલી ખાલી ઓ બાપા એક્ટિંગ એવી કરું, બરાબર?
હા
એટલે તારે ઊભું રાખવાનું અને પછી જેવું ઊભું રાખે ને એવું એમ નહીં, વાહીન મેન રસ્તો એટલે વાહીન જ જાય, બરાબર?
એટલે વાય લાવું ને પણ. હા એટલે બાઈક આટલે ઊભું રાખે તમે જોઈ લાવું પછી આ આ દવા નાખે રૂમાલ એ આમ કરીને આમ કરી દેવાનું.
ઓવે ઓવે હા બરોબર. સારું હેડો બાઈક આ દે, હવે ઓમ જોઈએ ને ઓમ જોઈએ, બાઈક આવે ને એટલે તમે ઊભું રખાવજો, બરાબર?
હા ઊભું રખાવું તો બાઈક.
હા લે અજ્યા, પેલો તારો રૂમાલ છે ને તાર જોડે, લા એમાં દવા નાખી દઉં એટલે તારે મોકો મળી જાય, ઊંઘા દેવાનું આવે એટલે
હા હોવો હોવો આર્યો. હમ. હા નાખી દે.
દવા પાછી મૂગા ભાવની હો, ઓમ ખાલી ઓમ કર્યો ને એની ઘડે બે ફોન થઈ જાવ.
હમ. હા, આ તો ખીચામાં આવે એટલે.
હા હવે તો ઊભો થઈ જાય, કોઈ બાઈક આવે ને તો ઊભું રાખજો, હું એક્ટિંગ કરું છું.
હોવો. હા એ તો બાઈક આ ઊભું રખાવું હોય
હા
એટલે બાઈક આવી એક્ટિંગ કરજો તમે.
હા એ તો એક્ટિંગ કરું, તું ઊભું રખાવજે હો.
હા ઊભું રખાવું બાઈક તો હું.
એ હા.
ના ઊભું રાખો ને.
બોલો ને.
બોલો, શું હતું?
અમારે પેલા એક ભાઈને પગે વાજ્યું હોય ને તો બેઠા. હા આ બેઠા હોય એમને
ચોકણ
એ ભયા આ બોર ઉધી લઈ જા ને બાપા, એડી ના એક તો બાપા લઈ જા ને યાર, ઊભો નહીં થઈ તો.
વાજ્યું તે આટલા સુધી જ્યાં હોય હોય બોરે જાય. હા ને એમને ઊભા કરાવો ને.
લાલભા જાઉં
હેડો, મદદ તો કરીએ,
ઊભા થાય કે નહીં રે.
રાત હે ને.
રાતે મદદ કરીએ ને.
એવું વિશ્વાસ તો લેવાય નહીં કોઈનો.
વિશ્વાસ તો ના લે, સાચી વાત.
હવે પગે વાજેલું હે ભાઈ, હવે શું બોલે હવે?
હા, એ તો કશું કશું.
ચાલો જઈએ તો ખરા.
હેડો.
હેરો ને એટલા સુધી બેહાતા છે.
એ બાપા યાર આ બોર ઉધી લઈ જા ને બાપા.
ઊભો કરો.
જઈએ તો મજા આવે.
હા
શું થયું?
બાપા, બોર ઉધી લઈ જાઓ ને હમણાં. હા, પગે જો વાજુ
અરે હવે
પગે વાગ્યું ને
ઊભો કરજો મને. શું થયું ભાઈ? યાદી નહીં એક તો ભાઈ, અને આટલે જ જવાનું બોર ઉધીમાં બાપા.
તો ને તો ને વાજેલું તો દેખાતું નહીં કોઈ.
આટલે ભાઈ ગયો પગ. ઓ બાપા, રાવા દો, રાવા દો,
વાજેલું તો કોઈ હે નહીં.
પડ્યા તા આ ગરનારા ઉપર ચડ્યા ને તે પડી ગયા, તે
લઈ જાઓ.
ઓ ના કોઈ પડે એમ.
ઊભા થાય એકતા નહીં હોવા.
અને કોઈ વાજેલું તો લાગતું નહીં.
હાજરું લાગતું નહીં.
અજ્યા હંગલ દે, મેલ દે, મેલ દે, રૂમાલ લઈ લે. આ લાવી દે, ફોન બોન લઈ લે.
આ ફોન લઈ લો.
લાઈન નો મેરાઈ ગયો હો, મેરાઈ ગયો હોય. અંથી ચોદી નહીં હે હો.
અમને જો ફોન નહીં, ફોન અમનું લઈ લ્યો.
હશે હશે, જો હમુ જો.
અહીંયા લકી હજો.
લઈ લે, કાઢ લે. આ તો જૂઠું લાગે, વાતો નહીં,
હા, એલો જુઠ્ઠું તો જુઠ્ઠું લઈ લ્યો ને.
બધું લઈ જ લેવાનું હોય. પણ અમની જોડે કોઈ નહીં.
અરે હવે ફોન ના આવે.
ના આવે ના, દવા ચીવી લાવ્યો હું. આર્યો ફોન તો શું ગોતી યાર,
અમે ઉપર જોયું નથી,
બીજું કોઈ હે તો નહીં.
બીજું તો નહીં જોયું.
હું
આ બાઈક બાઈક પડી હોય.
હું કહું,
હા
આપણે લોકેશન હવે બદલી નાખીએ. અમને હોય હોય જવા દઈએ, બરાબર?
હા તે બસ. હા હા, એવું કરીએ તો
અને બાઇક ખાલી વાંઠે મેલ દઈએ. બાઇક તો આપણે લઈને જાવ, બરાબર?
યાદીને જતા રહીએ આપણે.
નકર બાઇક લઈ જઈએ ને તો પાછું પોલીસ કેસે થઈ ગઈ, તમને ખબર હે ને?
હોવે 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 હોવે
એટલે બાઇક નહીં લેવું, બરાબર? એટલે આ તો કોકને કેવું લાગે કે ચેક પી ગયા છે ને પાડીને આવ્યા છે, બરાબર?
હોવે, એવું જ હશે.
એટલે બાઇક આટલા મેલ દઈએ ને અમને તો ઓય ઓય રાખીએ, બરાબર?
મેલ દઈએ.
અને આપણે લોકેશન બદલીને આગળ આગળ જતા રહીએ.
હા બરોબર, બદલી નાખીએ, આગળ જઈએ આગળ.
હોય બાઇક હોય સાઈડમાં કાઢી હોય.
બાઈક બાઈક સાઈડ કરી.
માં થોડું આવી ગયું હો ફોન ને બધું. અને ચિંતા ના કરતા, બેનું ભાગમાં જ છે આપણા બેનું.
હા હા,
જો સમજો યાર, હા, ચોદીની લકી કંઠી. અરે આ તો આઈફોન.
અરે આ તો આઈફોન હે.
હે દે દે દે, મેર આવી ગયો.
હા
લે અજ્યા, હવે તો જઈને બેસીએ આગળ, બરોબર?
હા હા,
આઈફોન આવી ગયો હોય, ડાયરેક્ટ વેકી જ મારવાનો હોય.
હોવે. તો વેકીમાં પાછા મન થોડા આલજો પાક, નકા આઈફોન લાવ, મને આલજો.
એટલે આમ હું કહું, આપણા બેનો ભાગ જ છે.
હા હા
આમ સમજીને તમે તને લઈ લેવાનું આપણા બેને, બરોબર?
હા, એવું કશું દે.
આપણે ચોરી કરવા તો નહીં આખરે ચોરી ને એવું તો પછી લડો આગળ આગળ જઈને બેસી જવાનો હોય.
હા, કેટલા એકદમ બેસીએ પડી.
શું ચેક નથી.
લાલભાઈ,
એટલે શું મોયન બેઠ
શું આપણે શું મળ્યા આયા? મોબાઈલ લાવો, મોબાઈલ મારો લીધો તમે?
ના, મને લક્કી બક્કી કશું નહીં બધું દોરું બોરું હોય.
ના હોય. અને આપણે વેકન છે ને આયા છે કોણ આયા?
એટલે હું વિચારું હોય છે ને આપણે આ તો પેલાની આપણે મદદ કરવા નતા આયા,
હમ કની
પેલો ભાઈની,
હોવે
પેલા ભાઈને પગ પાઈ ગયો નતો.
તો તો એરિયા લઈ ગયા બધું.
એટલે મારે તો બધો પચાસ હજારનો ફોન ને લખીને બક્કી બધું ગયું, દોરું બોરો બધું જતું રહ્યું મારે તો.
મારે નહીં ફોન ફોન મોબાઈલ બધું લઈ ગયા.
કોણ હશે હવે રે? બાઈક બાઈક તો નહીં લઈ ગયા.
બાઈક તો હોય, બાઈક પડ્યું. એવું કરશું છે બધા.
પછી ખબર છે ભાઈ ગયા છે રે. એટલે મારે તો ફોન હમણાં જ નવો લાવ્યો હું તો.
મારે ફોન તો જો
એટલે પણ હું તો હમણાં જ છોકરાનો પાવ લઈને આવ્યો તો, બધો છોકરો હમણાં પચાસ હજારનો લાવ્યો હોય.
હું તમને ના હું હું કહેતો હતો તમને તો વિશ્વાસ ના લેવાય,
એટલે વિશ્વાસ ના લે વાત સાચી, પણ મૂકો બચારાને રાતને મદદ કરીએ આપણે.
પણ રાતની મદદ કોઈની ના કરાય. એવી જગ્યા ચેવી તમે કે વિચારો, સુમસાન જગ્યા નહીં,
સુનસાન જગ્યા રે હોય, કોઈ પાવ રહેતું નહીં.
કોઈ રહેતું નહીં આવી જગ્યા પર મદદ ના કરાય કોઈની. શું કરશું તાણ હવે?
સુંદરજી કોક કરવું જ પડશે.
હવે પાછળ જાઉં, ફોન બનતો નહીં આપણે જોડે. હમ
કોઈ ગોમનું એમ ના દેખાતું નહીં, કોઈ હોય તો બુડો પૂછીએ આપણે.
આપણે જવું જવું તો પડશે જ.
ગોતવા તો જવું જ પડશે બુડો. આ તો લાખ દોઢ લાખની તો મારા ઘરની વસ્તુ લઈ ગયા રે. હળો
જઈએ, એમને ગોતવા તો પડશે.
ગોતવા તો પડશે જ ને બુડો, ગોત્યા વગર તો ચાલશે થોડું.
રસ્તો વગર ના મેળવે.
મારે તો બુડો સવારે છોકરો ઊંઘી જાય.
જવા દો.
હા જવા દો.
ઓય બેહી હવે આગળ, બરોબર?
તે ઓય બેસીએ કરી કોઈ વારી એવો બીજો આવે તો મેરાઈ જાય આપણો.
હા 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 મેં આવી જ જા, બીજો આવશે ને એટલે મેં આવી જ જા.
હમ
તમે આવો જો, ખાલી બેહો એક
બેહો.
ઓય બેહો. આ પાછી ચોકડી હો, આ ચોકડી ઉપર પાછી જો ઓમથી ને આવે, ઓમથી ને આવે ને ઓમથી ને આવે, ત્રણ બાજુથી આવે, એટલે આપણે એક આધાનો તો મેર આવશે ને.
હોવ, ઓમ હી આવે. હમ ત્રણ બાજુ થી આવે, આઈ જાય મેર.
હા, અને જો હું કહું, આઈફોન બરોબર, અને આર્યો ફોન ને તમારા જોડે રાખો, તમારા જોડે રાખો રેવા બધી, બરોબર?
હા, આઈફોન. ના, તમારા જોડે રાખો એ.
હા હા, એટલે હું મન દુઃખ ના થાય એમ તમને તો લેવા તમે રાખો.
ના ના, હાલ લાવો એ અમે રાખીએ આ રહ્યું.
હા હા, અને ફોનને એવું મારા જોડે રાખો, બરોબર?
હા, એવું કરો.
જો ઓના કેટલા આવશે ખબર છે?
હમ
ઓના કમસે કમ ચાલીસ હજાર તો આવશે ને, તો વીસ તમારા ને વીસ મારા.
આવશે. હમ
ઓના ચેટલા? ફોન પાવ સારો હો, જો ફોને સારો જોજો.
હમ
એટલે ઓના વીસ હજાર તો આવશે ને, દસ તમારા ને દસ મારા, કેટલા થઈ ગયા?
માં
અને એના તો અત્યારે તો ભાવ ચેવો હોવાનો ચોદીનો ખબર ને તમને?
અરે બહુ ભાવ હતા એ તો.
તો પછી લેવાડો એ જ બેહો, અને કોઈ ખબર ના પડે એ બેસજો હવે.
હા, એ બેસી આપણે.
એ એમ જ લાગુ જો કે અરે ખાલી ઓહો એમ નહીં બેઠા.
અરે એમને બેઠા હોય કે એવું લાગે ને ક્યારે ચોરી કરવા
ઓવે ઓવે બેસી રહ્યો એમને.
બેસી.
લે આજે ચોક ડોહો આવે જો, આ તો ફૂલ થઈને આવી ગયો.
હા,
ઓને આપણે ઓના જોડીને શું ચોરી કરશું? ઓનો
ઓને જોઈ ફૂલ થઈ જાય, ઓને જોઈ શું હોય. હા,
બોલતો નહીં હો, કોઈ બોલતો નહીં, કોઈ પહેર્યું નહીં.
એટલે કોણ હો લ્યા?
હા
કોણ હો?
બેઠા હોય અમે તો
બેઠા હોય ચમ
ઓય શું લેવા બેઠા હો?
હોય બેઠા વળી ચમ આવ કોક સાધન આવે તો અમારે જવું ઘરે.
બેઠા હોય. હોવા,
હું જોવો હો,
કોને છોકરા ચીવડા જોઉં હું.
જાઓ જાઓ વાળો જાઓ ઘરે જાઓ.
જાઓ ઘરે જાઓ.
આ બધું આપણે ચોરી તો કરી બરોબર, પણ આપણે વેચશું જ્યાં કણ
હા, તો હવે કોક કરીએ, વેચી વેચવાનું તો આપણે કોક કરવું જ પડશે ને.
લે, પણ ચોરીનું વસ્તુ બહુ રખાય નહીં, એને વેચી જ મારવું પડે. એટલે હું કહું એક ભાઈબંધ છે, કાલ બજારમાં જઈને વેચી મારીએ બરોબર?
હા, તો કાલ સવારે જઈએ બજારમાં, વેચી મારી આવી.
હા હા વેચી જ મારવાનું હોય ડાયરેક્ટ.
હોવા, બહુ રખાય નહીં આવી પાછું.
હોય
બેટું મને દેખાવું છું પણ વાંભળણું તો ખોખે. પેલા બે વાતું કરતા હતા કે આપણે વેચવું તો પડશે. હવે શું વેચવું પડશે એ મને ખબર નહીં. ચાલો આપણે શું જોવાનું, આપણે આપણા માર્ગે આપણે દારૂ હે.
તો કે તો ખરી પણ આ તો દારૂ લ્યો.
ઓ કાકા,
એ
અરે હા, શું હે ભાઈ,
ઓય
શું હું આવો એટલે
કે બાજુ મીના આયા?
તો ના આયા કાકા?
હું તો અમે રખડતો રખડતો આવ્યો હું.
તમને પૂછ્યું
પૂછીએ ખરી.
કોઈ મોણા બે જણા જતા જોયા હતા?
બે જણા હતા.
બે જણા કોઈ જતા જોયા ખરા રસ્તા?
ઓય બે જણા હતા,
કેટલે હતા?
કેટલા હતા?
ઘરના બેઠા વાતો કરતા હતા કે મારે વેચવા જવાનું હે કોક, એ વાતો કરતા હતા.
હા,
હવે મને ખબર નહીં,
કેવા હતા રે
જવાન છોકરા હતા.
જવાન છોકરા? કેટલે નાડું કેટલે આવ્યું?
આ રહ્યું એ લગતે જ છે, આરો જ રસ્તો વાંહી જો એટલે આવશે.
આરો રસ્તો ને એટલે આમ ગન્નાળા પર જ બેઠા ને
ઘરના ઉપર બેઠા હમણાં આવવું હોય
ના, અમને શું કરે, આ એક તો પગે ટકતો નહીં
બતાવવા આવું કહેતા હોય તો.
પગે ટક.
બધો.
એટલે પગ નહીં ટકતો, પણ તમને સાચી વાત તો મેં કીધી, તમે કીધું ના કીધું.
ના
હમ કશું વાંધો નહીં, હેડો વાંધો નહીં, તમે જાઓ તો અમે જઈએ.
તમે જોયું તમે
હા તમે જાઓ તમે તમે
હો હા જાઓ.
સુંદરજી, આ બે ઈજા જ હશે ને?
જોઈએ હેડો જોઈએ.
હે,
હવે તો વળી મેં
આપણે મેળ આવી જાય આપણો.
ના જાઓ, એક કામ કરો, કામ પડ્યું લઈ લઈએ.
હા, મારો પૈસા
કે હવે વિશ્વાસ ના લેવાય, હવે કોક ગોતું પડે.
હવે ના લે. હવે
જવા દો
જવા દો. લે સુંદરજી, કોઈક બેઠું નહીં?
લાલબા, બેઠું હોય બે જણા.
આપણે દારૂ કહેતો તો એ તો નહીં હોય ને?
બરોબર, બાઈક બંધ કરી દો.
બાઈક બંધ કર. આ ગંડાડું તો બુડો આવી ગયું.
બે જણા બેઠા હે કોક લાલબા, બરોબર. આપણે જઈએ પાછળ.
ઓયથી જઈએ અને પાછળથી વાત વાપરીએ આપણે એમની, બરાબર?
બરોબર, એરિયા જ છે, જોવું પડશે. એરિયા જ છે ને, બીજું કોઈ યાદ નહીં.
હા હા, કારણ કે બીજા હોય બુડો મરી જાય માર ખાઈને.
હા, ચાવી લેતો બાઈક લઈને જતા.
હા,
કોણ તમારા જોડે રાખજો તમારે.
હવે તો તમે માર ખાઈને જઈએ.
ઘેર આવી ગયો આપણે તો બે ફોન આવી ગયા હે ને બધું આવી ગયું હે. ઓય, વેચી જ મારવાનો ડાયરેક્ટ હો.
વેચી જ મારો. હમણાં કીધું ને તો પેલા ભાઈબંધની દુકાને જઈને વેચી જ મારીએ.
ઓય, બજારમાં જઈને ડાયરેક્ટ વેચી મારવાનો હોય એટલે મેર આવી જાય આપણે જો.
હા, ઓવા ભારે છે બે બે ફોન, પેલી વસ્તુ વેચી મારવાની આપણે.
ઓય, વસ્તુ એ તો હમી રાખજો, વેચી જ મારવાની છે, કોઈ ખબર ના પડવી જોઈએ એવી રીતે વેચી મારવાની છે.
હા, અમે જ રાખી. ઓવા હવારામાં જ વાત.
ઓય, તાણ આ ફોને પાવ હારો, આમ તો ફોન તો ભારે હે.
ભારે ફોન. હા હા, મેલ દે.
અજ્યા, આ ફોન અત્યારે મેલ દઉં બરોબર, એટલે સવારે ડાયરેક્ટ જઈને વેચી મારીએ.
ઈરાજ છે લાલભાઈ, ઈરાજ છે, ઈરાજ
ઈરાજ છે, ઈરાજ, ઈરાજ છે,
લે જવા દે, લે લે જવા દે.
ઈરાજ.
ઈરાજ છે, ઈરાજ.
વસ્તુ કાઢો, વસ્તુ કાઢ,
વસ્તુ લો,
એની વસ્તુ
કાઢ વસ્તુ કાઢ. ના ચોર,
તું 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 લે વસ્તુ.
વસ્તુ કાઢો અમારી.
વસ્તુ કાઢ, લાય વસ્તુ લાય,
આલી આલી
આલદી આલદી
સુંદાજી,
કાઢ કાઢ વસ્તુ કાઢ,
આલદી આલદી
હું બેને બેને પકડું, તમે વસ્તુ કઢાવો,
આલ દે આલ દે આલી
વસ્તુ કાઢો ભાઈ, વસ્તુ કાઢો,
વસ્તુ કઢાવો, હું બેને પકડું.
આલી આલી
આલે.
પકડ રાખો.
ફોન તો અમારા હાથમાં જ હતા.
આલી આલી આલી.
મારે લકી દોરણ બોરણ બધું લઈ.
એ આ આ આ લકી લ્યો, આ લકી અને આ દોરો લ્યો.
લાવ નક્કી લાવ, લાવ લાલભા, તમારું આ લકી દોરણ બે ફોન જ છે ને.
વાહ, ફોન
લે જવા દો,
જવા તો દેવાના ના હે તમને, જવા દેવાના.
હવે તમે પકડો.
આ બાજુ આવો, આ બાજુ આવો લાલભા, આ બાજુ આવો, ધોકો લાવો.
પેલા એમને પકડો તમે. સુંદાજી પકડજો, હું ધોકો લેતો ધોકો.
હા હા, તમે આ બાજુ તારો ઉપર તારો પકડી દો તમે તારે તો.
એટલે જવા દો, જવા દો અમને.
લ્યો લ્યો,
એ હવે
ટોટિયા કરો, પગ ભાજી નાખો, પગ ભાગી નાખો, ભાગો પગ, પગ ભાગો, ભાગો પગ.
લે શું, અલે શું,
બસ આમ હમણાં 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 આ બાજુ આ બાજુ.
એ હવે નહીં કરી આવું, નહીં કરી, હવે નહીં કરી ચોરી.
લે જવા દો, લે લે જવા દો.
કરશું
પાછું કરી આવું.
અલે નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
કરશું
ઓ બાપા, લે નહીં કરીએ, લે નહીં કરીએ, છોડો, લે છોડો, મરી મરી જા, લે છોડો.
કરશો મારો ને
એ નહીં કરી આવું. લે ઉભા થાઓ, ઉભા થાઓ કે જલ્દી ઉભા થાઓ ને કા મારશે, ઉભા થાઓ.
કરશો એવું
આ કરે, લે ઉભા થાઓ જલ્દી, લે દોડો ને, લે દોડો જલ્દી.
જ્યાં ચોરી કરવા આવ્યા હતા.
ડબલ માર્યા, પણ હવે કોઈ દાડ આવું નહીં કરે, કોઈ દાડ આવું નહીં કરે.
કોઈ દાડો આવું નહીં કરે. પણ હવે રસ્તે આવવાનું નહીં કદી હવે.
આવા રસ્તા કોઈ દાડ કોઈની મદદ નહીં કરવાની હો.
કોઈ દાડો નહીં.
સુમસાન રસ્તા પર કોઈ કોઈની મદદ નહીં કરવાની.
અને આવા શોર્ટ રસ્તામાં રાતે નહીં આવવાનું કોઈ દાડો
હવે વસ્તુ થઈ ગયું. હવે આપણે આગળ જવું નહીં, હવે જઈએ આપણે ડાયરેક્ટ.
નહીં કરે.
હેલો,
મારી ચંપલ જોજો તમે.
હા પડ્યું લઈ લેવાનો. હેલો, હવે આપણે ઘરે જતા રહીએ. હવે આપણે આગળ જવું
મને તો બધો ઓપ ચડી ગયો.
વધુ ને. હેલો, આપણે હવે ઘરે. જય માતાજી મિત્રો, અમારા આજના વિડીયોનું ઉદ્દેશ્ય એટલું છે કે તમે જો કોઈ પણ રસ્તા પર, અજાણ્યા રસ્તા પર નીકળો તો કોઈ પણ વ્યક્તિ, અજાણી વ્યક્તિ તમારી મદદ માગતી હોય તો સમજી વિચારીને જ મદદ કરવી, બાકી કોઈનો વિશ્વાસ કરવો નહીં. અમારી CJS Comedy જો તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના
ના ભૂલતા.
ના ભૂલાય.
ભૂલતા. જય માતાજી.
જય માતાજી.
જય.